જય શ્રી રામ, જય દ્વારકાધીશ મિત્રો. તો સરસ મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે. તો તમારું સ્વાગત છે આપણા એક નવા બ્લોગની અંદર. તો ફાઇનલી બહાર આલોક આવ્યો છે, તો એની ભેગું આપણે આકાશી મેલડીમાં જવાનું છે. તો હું તમને દર્શન કરાવીશ આકાશી મેલડીમાંના આપણા. જો ભાઈ, તો ફાઇનલી આલોકભાઈ ને જયભાઈ બે આવી ગયા છે.
જય માતાજી મિત્રો.
તે આપણે ક્યાં જવું આજે?
મેલડીમાં જઈને હવે વયું જવું.
આકાશી મેલડીમાં. તો ચાલો દર્શન કરી લઈએ.
માચીની ગાડીમાં બેહો તમે, હાલો.
અને તું છે ને ઓલા ખોડીએ શોખે રાખજે, બાપુને કહેતા જઈ મોબાઈલનું.
આમ જો.
તે બા ગાભા હોય એટલે રીલ હોય.
રીલ ઉતારવાની હોય એલા ભાઈ.
દસ બાર કિલો ફોટા પડવો આજે
આ માચીને ઘેરે જવું.
એમ તોડવાનું.
એ જઈલા બે, તું આમ બે નથી બેહવું તારે બુલેટમાં.
તો ચાલો જઈ, એ ઉતાવળ કરીમાં હવે એ બુલેટ કાંઈ લાગજે. હાલો હવે તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ આકાશી મેલડીમાં જવા. હું, જયભાઈ, આલોક ને બધાય. ઓલો પાછળ આવે છે. તો ચાલો માતાજીએ જઈએ ને બ્લોગ બ્લોગ સરસ મજાનો શૂટ કરીએ. ફાઇનલી આપણે આકાશી મેલડી માતાજીના મંદિરે પૂગી ગયા છીએ. તો ચાલો દર્શન કરી લઈએ. જો દાદાના દર્શન કરી લો. તો ફાઇનલી આપણે અહીંયા આકાશી મેલડી માતાજીના મંદિરે પૂગી ગયા છીએ અને આ જોઈ શકો છો પબ્લિક પબ્લિક સિટી છે. આ છે આપણા લુખા ગેંગ. પબ્લિક સિટી પણ છે આજે. તો ચાલો દર્શન બર્શન કરીએ. મિત્રો, આકાશી મેલડીમાંના જેટલા પણ પેજ છે, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, બધાનું સ્કેનર આપ્યું છે. તો અહીંયા આવીને માતાજીની આઈડીને ફોલો કરજો. દરરોજની લાઈવ આરતી આવે છે સાંજે અને દરરોજના દર્શન પણ આવે છે. તો જલ્દીથી ફોલો કરી નાખજો.
કૂતરા પણ શ્રદ્ધાળુઓ થઈ ગયા. શું કેવું આલોકભાઈ?
હું શ્રદ્ધાળુ થઈ ગયો.
એ નહીં કૂતરા, તું થોડો એમાં આવીશો
अरे कहना क्या चाहते हो?
અમે માફિયામાં માફિયામાં
કે તું તેમાં આવીશ? કૂતરું પણ દર્શન કરવા આવ્યું છે. અમે દર્શન કરી લીધા, તો ચાલો હવે જઈએ રીલ. હવે ક્યાં જવું છે? હા, પાણી બાણી પી. હાલો, છે માતાજીનું મંદિર અને અહીંયા છે હોલ, પૂજારીની બધા રહે છે. અને અહીંયા પાણીનું પરબ પણ છે, ઠંડા પાણીનું.
હવે ભાઈ પીવા દે ની તું.
પણ પૈ લેને
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
વાંચે પણ કરો આજે.
આમ તો પિયાન ભરી વે.
એ અહીંયા હાવ આમ ન હોય.
હા જઈ લો વર્તાય આવે જાઓ.
વાળા દાદા પણ અહીંયા મળી જશે. સાડી ત્રણસો નું બૂસ મારેલું, એ કઈ દેવાનું નથી આપણે.
કોને મારા?
દાદા ક્યાં મળે? શાંતિ
ઓમ શાંતિ ભાઈ.
નિહાળે કેમ નથી દેખાતા?
હું લેણમાં શું જઈને કરું?
નિહાળ કેવી દાદા? નિહાળ કેવી એકવાર કહી દો બ્લોગમાં.
દાદા કાંઈ ન બોલે, ત્યાંનું ખાતું છે. હું પાણી પીધું વોટર રૂમનું. હાલો હવે આપણે ભાઈ, હાલો હાલો મિત્રો, ફાઇનલી આ લોકેશન પૂગી ગયા છીએ.
એ શિવમ એકલો નહીં મારો ભાઈ, આમ જો એ ગદ્દારી કરી ગયો શિવમ જો.
આમ જોવો આ ભાઈ બન, આમ જો ભાઈ બન,
કાંઈ વાંધો નથી. એ ઉભો રહી ગયા શિવ.
તું જ દોડી જા. એ તારે નથી જવું. યા યા ઈ શું કરો છો? આવી જશે ને આ કોઈ હક નથી લેતા, પાણા વાળી કરે, આ તારા પાણા ઘા કરે છે.
કરી દો શ્રીફળ અવરું.
હો ના ના એ નો અડાય. હા એ રોજો.
ફાઇનલી અત્યારે કેવલભાઈ ગાડી હાકે છે ને રીલ બિલ ઉતારી હાવ થાકી ગયા, કારણ કે અત્યારે તો ફોને મારો ડેટ થઈ ગયો હાવ સ્વિચ ઓફ. અને છેલ્લી રીલ ઉતારી હતી પણ એ ઉતરી નહીં હાળી. કેમ કેવલભાઈ?
બ્લોગ લેવાની હોય નહોતી ભાઈ, હાવ થાકી ગયા, રખડી રખડીને આવે.
હા, ટાઈમ જ નથી, હાવ થાકી ગયા છીએ અત્યારે. શિવમભાઈને ઉતારીને સીધા પેટ્રોલ પેટ્રોલ પુરાવીને જાય હવે ઘરે.
તમે પોસ્ટ પોસ્ટ જોવાનું ભૂલતા નહીં અમારી, કારણ કે આપણું બધું લોગા વાળું જ હોય.
હા, કોઈ તો જોઈ નાખજો તમે. અને હા, એ તો બધું લોગા વાળું કિંમત લોગાની જ છે.
ચાલો હવે બે થોડી ગાડી.
હા.
તો મિત્રો ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને ખૂબ થાકી ગયા છીએ. તો આ બ્લોગને આ જ એન્ડ કરી નાખીએ તો કેવું હારા માયલું રહે ને. તો ચાલો અત્યારે જ એન્ડ કરી દઈએ. તો આ વિડીયોનું અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ. લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક હારા માયલી કોમેન્ટ કરી નાખજો મારા વાલીડાઓ જલ્દીથી.